Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું છૂટું ચુરમુ, એકદમ અલગ રીતે જ બનાવશું આજે. તો એના માટે આપણે 1.5 કપ કે જેટલો કરકરો છે, લાડવાનો લોટ આવે છે એ અહીંયા લોટ લીધેલો છે કરકરો, એ ઘઉંનો લોટ જ લીધેલો છે અને 1 કપ જેટલી દળેલી ખાંડ લીધેલી છે. અહીંયા કાજુ બદામ કતરણ લીધેલી છે અને એલચી જાયફળ લીધેલા છે. એલચી જાયફળની 1 ચમચીથી થોડી ઓછી આપણે અહીંયા ભૂકો લઈ લીધો છે, એટલે કે અડધી ચમચી જેટલું હશે. અને મોણ માટે અને તળવા માટે ઘી લીધેલું છે. અને લોટ બાંધવા માટે આપણે દૂધનો ઉપયોગ કરશું અને દૂધ એકદમ સતપ સતપ આપણે રાખશું, બહુ ગરમ પણ નહીં અને સાવ ઠંડુ પણ નહીં, એવું આ દૂધ આપણે ગરમ કરશું. તો ચાલો આપણે ચૂરમું બનાવવાની તૈયારી કરશું. તો અહીંયા જે આપણે જાડો લોટ લીધેલો, દરદરો લોટ, એકદમ કરકરો લોટ કહેવાય ને એવો કરકરો લોટ આપણે અહીંયા લેવાનો. આપણે લાડવાનો જ લોટ લીધેલો છે, એ કાથરોટની અંદર લઈ લીધો છે. તો હવે આપણે મોણ માટે ઘી ઉમેરશું. પહેલાં આપણે 1.5 ચમચી જેટલું ઘી ઉમેર્યું છે, મિક્સ કરી જોશું, વધારે જોશે તો આપણે ઉમેરશું. આપણે આખો ગ્લાસ દૂધ લીધેલો, એમાં આપણે પોણા ગ્લાસ જેટલો આપણે દૂધ આપણે લોટ બાંધવામાં જોઈ ગયું છે. તો આટલા દૂધનો આપણે ઉપયોગ થાય છે લોટ બાંધવામાં. તો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે કાઠિયાવાડની અંદર બધા લોકો આપણે જ્યારે ચૂરમું, છૂટું ચૂરમું કે લાડુ બનાવે એ મુઠિયા વાળીને જ બનાવે છે. આજે આપણે મુઠિયા નહીં બનાવીએ, આજે આપણે પૂરી તૈયાર કરશું અને એની અંદરથી આપણે આ છૂટું ચૂરમું તૈયાર કરશું. આજે આપણે અલગ જ રીતે ચૂરમું તૈયાર કરવાના છીએ. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે, તો 5 મિનિટ આપણે આને રેસ્ટ થવા દેશું. 5 મિનિટ રેસ્ટ. અહીંયા આપણે લોટ બાંધીને રાખ્યો છે અને 5 મિનિટ થઈ ગઈ છે. અને સાઈડ ઉપર આપણે ઘી પણ ગરમ થવા રાખી દીધું છે. તો હવે આપણે આને તળી લેશું. તો આની અંદરથી નાની નાની પૂરીઓ થાય એવું વણી લેવાનું છે. હમણાં લુવા લઈ અને આપણે નાની નાની પૂરી તૈયાર કરી લઈશું. પૂરી અથવા તો તમે ભાખરી પણ કહી શકો. સાઈડ ઉપર ખૂણા તૂટી જાય તો પણ વાંધો નહીં, અને અથવા તો આવી રીતે તમે જોઈન્ટ કરી દો તો પણ ચાલે. પાછું આપણે વણી લેશું.
હવે નાની ભાખરી અથવા તો તમે પૂરી પણ કહી શકો, આવી રીતે વણી અને એમાં કાપા પાડી નાખવાના, અંદર સુધી સરસ પાકી જાય, કાચું ન રહે અને ફૂલે પણ નહીં. તો આવી રીતે આપણે મીડિયમ ગેસ ઉપર આપણે એને તળી લેવાનું છે. તો ઘી સાઈડ ઉપર ગરમ થવા રાખી દીધું છે. અહીંયા ઘી આપણું મેલ્ટ પણ થઈ ગયું છે. હવે થોડો લોટ ઉમેરીને આપણે જોઈ લેશું કે ગરમ થઈ ગયું છે. હજી થોડી વાર છે એટલે થવા દઈએ આપણે થોડું. આપણે પાછું જોઈ લેશું આપણું ઘી બરાબર ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણું બરાબર ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં પૂરી ઉમેરી અને સરસ તળી લેશું. આવું જ આપણે અહીંયા ઘી ગરમ કરવાનું છે. જો તો આપણે એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે આને તળશું, એકદમ ફાસ્ટ નહીં રાખીએ. બે બાજુથી અલટ પલટ કરી અને બે બાજુથી ફેરવીને આપણે સરસ આને પૂરીને તળી લેવાની છે. થોડી વાર થઈ જાય પછી એની આપણે સાઈડ ચેન્જ કરવાની. બે સાઈડથી પલટાવીને આપણે સરસ પૂરીને તૈયાર કરી લેવાની. આવી રીતે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે આ પૂરીને સરસ તળવાની છે, એટલે એકદમ ક્રિસ્પી એવી આપણી પૂરી તૈયાર થઈ જાય. આવી રીતે બે સાઈડથી પલટાવતા પલટાવતા સરસ આપણે તળી લેવાની છે. તો અહીંયા આપણે ગોલ્ડન બ્રાઉન કલરની આપણી પૂરી તરાઈ ગઈ છે. તો બસ આવી જ રીતે આપણે બધી પૂરીને તરી લેવાની છે. બીજી પૂરી આપણે ઉમેરી દઈશું આમાં. તો બધી પૂરી આવી તરીને તૈયાર કરવાની છે. પછી આપણે મિક્સર જારમાં ઉમેરીને આને સરસ દરદરો ભૂકો તૈયાર કરશું. તો અહીંયા આપણી બધી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો એને આવી રીતે બટકા કરી અને આપણે મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. આવી રીતે આમ નાનો આપણે ભૂકો તૈયાર કરી લેવાનો છે. જેવી રીતે આપણે લાડુ બનાવતા હોય, જેમ મોટિયાનો ભૂકો તૈયાર કરીએ એવો આનો ભૂકો તૈયાર કરી લેવાનો છે. આનો આપણે દરદરો ભૂકો તૈયાર કરી લઈશું. આવી ગોલ્ડન કલરની જ પૂરી આપણે તળવાની, બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખશું. તો આનો સરસ આપણે ભૂકો તૈયાર કરી લેશું અને પીસી લેશું. બીજી પૂરી ગરમ હોય એને આવી રીતે બટકા કરી અને ઠંડુ થવા દેશું.
અહીંયા આપણે મિક્સર જારમાં સરસ આવો દરદરો ભૂકો આપણે તૈયાર કરી લીધો છે. તો બધો જ ભૂકો આપણે આવી રીતે તૈયાર કરી અને બીજા વાસણમાં લેતા જઈશું. આવી જ રીતે આપણે બધો ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા આપણે પહેલાં વાટકાની અંદર ઘીને મેલ્ટ કરી લેશું અને અહીંયા આપણું ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર મિક્સ કરવાનું છે. અહીંયા એલચી પાવડર મિક્સ કરી દઈશું. જેને કોઈને ન ફાવે તો નહીં ઉમેરવાનો અને ડ્રાયફ્રૂટ પણ અહીંયા મિક્સ કરી દઈશું. ડ્રાયફ્રૂટ કોઈ ન ખાતા હોય તો નહીં ઉમેરવાના. તો અહીંયા આપણે મેલ્ટ થઈ ગયું છે ઘી, એ ઉમેરી દઈશું અને અહીંયા આપણે ખાંડ પણ ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. ઘીની જરૂર પડશે તો પાછું ઉમેરશું. અહીંયા 5 ચમચી જેટલું આપણે ઘી ગરમ કરેલું છે. સરસ આપણે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું છૂટું ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો આના તમે લાડુ પણ બનાવી શકો આવી રીતે. આવી રીતે લાડુ પણ તૈયાર કરી શકો, પણ આજે તો આપણે છૂટું ચૂરમું તૈયાર કરેલું છે, તો આવી જ રીતે ખાવાની ખૂબ મજા આવશે. આ ચૂરમાને તમે ગોળ ઉમેરીને પણ તૈયાર કરી શકો. એમ કે જે આપણે લાડુ બનાવતા હોય જેવી રીતે ગોળ થોડું ઘી ઉમેરી અને થોડો ગોળ ઉમેરી, જે પ્રમાણે આપણે ગોળ ખવાતો હોય, ગળું ખવાતું હોય એ પ્રમાણે ગોળ ઉમેરી પાઈ તૈયાર કરીને પણ આની અંદર ઉમેરી અને તમે છૂટું ચૂરમું તૈયાર કરી શકો. આજે આપણે ખાંડ ઉમેરીને છૂટું ચૂરમું તૈયાર કરેલું છે. તો સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો તૈયાર છે એ આપણું છૂટું ચૂરમું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.